જય શ્રી કૃષ્ણ બહેનો, આજે ફરીથી તમારા માટે બાંધણી કોન્સેપ્ટમાં, આપણે ઘણા ટાઈમથી બાંધણીમાં કોઈ અપડેટ નહોતી, આજે ફરીથી તમારા માટે બાંધણી કોન્સેપ્ટમાં એકદમ સોબર વસ્તુ લઈને આવી ગયા છે. પેલા કલર જોઈ લેશું, એકથી એક કલર ચડિયાતા રહેવાના છે. જોઈ લો, એક આ આવશે ગ્રીન કલર રહેવાનો છે, ઝેરી ગ્રીન કલર, એક આ આવશે રાણી કલર રહેવાનો છે. જે કોઈ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પહેલા જલ્દીથી લઈ લેજો, છેલ્લે તમને એક પીસ ઓપન કરીને પણ બતાવી દઈશ. એક આ આવશે એનો મોરપીચ કલર રહેવાનો છે. કલર બધા જ અલગ છે. મેથી પીળો કલર છે અને એક આ આવશે બીટ કલર. ટોટલ છ કલરનું મેચિંગ રહેવાનું છે ને એક આ આવશે રામા કલર. એકદમ સોબર અને લૂઝ, તમે આખો દિવસ ઉનાળામાં પહેરી શકો ને એ ટાઈપનું એકદમ સોબર અને બાંધણી કલેક્શન આવી ગયું છે. તો જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવી દેજો. રેન્જની વાત કરીએ તો એકદમ લો રેન્જમાં તમને ઘરે બેઠા ફ્રી શિપિંગ સાથે વસ્તુ મળી રહેવાની છે. જોઈ લો, આખી આંબા ડાળ ટાઈપની સિમ્પલ ઝીણી બુટીઓ બાંધણી રહેવાની છે અને આ વિસ્કોસ બોર્ડર આવશે, આખી કસબની બોર્ડર રહેવાની છે, કોઈ જરીવાળી વસ્તુ નથી અને સોબર પેટર્ન રહેવાની છે. આવું જ કલેક્શન જોવું હોય ને તો પહેલા અમારા પેજને તમે સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે ડેઇલી અપડેટ તમારા માટે લાવતા રહેશો. એનું બ્લાઉઝ રહેવાનું છે રામા કલરનું અને સિમ્પલ સ્લીવમાં બેલ્ટ રહેવાનો છે. અને પલ્લુની વાત કરીએ તો આ એનો પલ્લુ છે, જોઈ લો, પલ્લુ પણ એકદમ સોબર અને સિમ્પલ પલ્લુ રહેવાનો છે. તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને રૂબરૂ આવીને પણ તમારે ખરીદી કરવી હોય તો અમારી શોપ છે નાના વરાછા શ્યામધામ સુરત. રૂબરૂ આવીને પણ તમે આવી સારી વસ્તુની ખરીદી કરી શકો છો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you.